નવરાત્રી નજીક આવે છે તો મોસ્ટ ઓફ છોકરીઓનો એક જ ક્વેશ્ચન હોય કે તારી ચણિયાચોળી મને પહેરવા આપજે ને. માંગવા ન જવાની હોય, રાધે ડ્રેસ મટીરિયલમાં બુક કરાવી લેવાની હોય કાં તો શોપ પર આવીને લઈ જવાની હોય. તમે માંગવા જાઓ ને ભાડે લેવા જાઓ ને એ ભાવમાં તો તમારી ઘરની પડી જાય છે. જો એવી જ રીતે તમારા માટે નવું કલેક્શન લઈને આવી ગયા છીએ ફૂલ આઠ મીટર ફ્લેરમાં અને એ પણ ફ્લેક્સ ખાદી કોટનમાં. નીચે બહુ જ મસ્તની ડિઝાઇન આપેલી છે, બ્રશ પ્રિન્ટ કરેલું છે, ફ્લાવર વાળી ડિઝાઇન છે મલ્ટીમાં. ચણિયો અને બ્લાઉઝ રહેવાનો છે. અને પ્રાઇસની વાત કરું તો પ્રાઇસ તો છેલ્લે જ કહીશ, રીલ્સને છેલ્લે સુધી જોજો. ચલો ચણિયો અને બ્લાઉઝ બતાવી દઉં છું. ચણિયો અને બ્લાઉઝ રહેવાનું છે, રેડીમેડ બ્લાઉઝ પણ આવશે સ્ટિચિંગ સાથે, સ્લીવમાં પણ બ્રશ પ્રિન્ટ આવશે, સેમ ચણિયાને મેચિંગની બ્રશ પ્રિન્ટ આવશે. અને સાઇઝની વાત કરું તો સાઇઝ સ્મોલથી લઈને ડબલ એક્સેલ સુધી રહેવાની છે, ફ્રી સાઇઝ રહેવાની છે. આમાં બે ડિઝાઇન અવેલેબલ રહેવાની છે. જો બહુ જ મસ્ત ડિઝાઇન છે અને ફૂલ કમ્પ્લીટ આઠ મીટરનો ઘેર છે. નીચે કમ્પ્લીટ કેનવાસનો પટ્ટો પણ આપેલો છે, કોટનનું અસ્તર પણ આપેલું છે અને કળીમાં ઓવરલોક પણ આપેલું છે. પરફેક્ટ ફિનિશિંગ વાળું કામ છે. પર નંબર આપેલો છે, એમાં તમારે ખાલી જે ડિઝાઇન પસંદ આવે એનો સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપ પર ડીએમ કરવાનું છે. અને પ્રાઇસની વાત કરું તો પ્રાઇસ માત્ર ને માત્ર એકવીસો પચાસ રૂપિયામાં ચણિયો અને બ્લાઉઝ રહેવાનું છે. પ્યોર કોટનમાં આવવાની છે, તો ફટાફટ બુક કરાવી લેજો, લિમિટેડ સ્ટોક રહેવાનો છે. અને હા, અમારી આઈડીને ફોલો કરવાનું ભૂલતા નહીં, ફ્રેન્ડ સર્કલમાં રીલ્સને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.